અનિંદ્રા એટલે કે insomnia આજકાલના માણસોની અંદર જોવા મળતી તકલીફોમાંથી એક મુખ્ય તકલીફ છે. તો એના કારણો શું છે અને એના ઉપાયો શું છે એની વિશે આજે આપણે જાણીશું. અનિંદ્રાનું સૌથી મુખ્ય કારણ છે સ્ટ્રેસ એટલે કે ચિંતા. કોઈપણ જાતની શારીરિક કે માનસિક ચિંતાના કારણે પણ ઊંઘ આવતી નથી હોતી. બીજું મુખ્ય કારણ છે ફાસ્ટિંગ એટલે કે ઉપવાસ. અનિયમિત ખોરાકનું સેવન કરવામાં આવે તો એના કારણે પણ ઊંઘ આવતી નથી હોતી. ત્રીજું અને મુખ્ય અગત્યનું કારણ છે એ છે એડિક્શન એટલે કે વ્યસન. કોઈપણ જાતનું શરીરની અંદર વ્યસન હોય તો એના કારણે પણ ઊંઘ આવતી નથી હોતી. તો એની માટે ઉપાય શું છે અને શું કરી શકાય? તો પહેલું છે, રાત્રે સૂતી વખતે એક ગ્લાસ દૂધની અંદર 2 ચમચી ગાયનું ઘી નાખીને એને પીને સૂવામાં આવે તો અનિદ્રાની સમસ્યા દૂર થાય છે. બીજું છે, પગના તળિયાના નીચે તેલ કે ઘીની રાતે સૂતી વખતે માલિશ કરવામાં આવે તો અનિદ્રાની સમસ્યા દૂર થાય છે. ત્રીજો ઉપાય છે કે ગાયના ઘીનું નસ્ય કે ઘૃતમંડનું નસ્ય જો તમે રેગ્યુલરલી કરતા હો તો એના કારણે અનિદ્રાની સમસ્યા થતી જ નથી હોતી. ચોથો ઉપાય છે, ખોરાકની અંદર ભાત અને ભાતની વાનગીઓનું વધારે સેવન કરવું, જેમ કે ખીર, અને એની સાથે સાથે મગ અને મગની વાનગીઓનું પણ સેવન કરવામાં આવે તો અનિદ્રાની સમસ્યા દૂર થાય છે. જો આ ચાર ઉપાયોને તમારા શરીરની અંદર અપનાવશો તો અનિદ્રાની સમસ્યાને દૂર કરી શકો છો. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો અને વધુ માહિતી માટે અમારી જોડે જોડાયેલા રહો. લોક સમસ્ત સુખીનો ભવંતુ. જય ayurveda.